નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે સરકાર આઈઓસી, બીપીસીએલ, એચપીસીએલને 35,000 કરોડની એલપીજી સબસિડી આપશે. ત્યારે વાત થશે બાળકો દ્વારા સ્માર્ટફોન અને સોશિયલ મીડિયાના ઉપયોગ ઉપર આવશે અંકુશ. અમદાવાદ એરપોર્ટ પર જાહેરમાં મારામારી. એન્જિનિયરિંગ અને મેડિકલની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર છે. બાબા સિદ્દીકીની હત્યા માટે 17 લાખનો થયો હતો કોન્ટ્રાક્ટ. નીલગાય સાથે અથડાતા બાઇક સવારનું થયું છે મોત. હનીસિંહ પાકિસ્તાની સિંગર આતિફ અસલમને મળ્યો. એક જ ઓવરમાં સાત ચોગ્ગા ફટકારવામાં આવ્યા છે. જાણો ક્યારે યોજાશે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ. ધોરણ 9ની વિદ્યાર્થીનીએ સ્કૂલમાં વિસ્કીની બોટલ કાઢી અને સી ટેટનું પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. સીબીએસઈએ ડિસેમ્બર 2024ની સી ટેટ પરીક્ષાનું પરિણામ જાહેર કર્યું છે. આ પરીક્ષા 14 અને 15 ડિસેમ્બરના રોજ યોજાઈ હતી. તેની પ્રોવિઝનલ આન્સર કી 5 ડિસેમ્બરના રોજ બહાર પાડવામાં આવી હતી. તમે ctet.nic.in ઉપર પરિણામ ચકાસી શકો છો. પ્રોવિઝનલ આન્સર કી પ્રકાશિત થયા પછી ઉમેદવારોને વાંધા ઉઠાવવા માટે કહેવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધોરણ 9ની વિદ્યાર્થીનીએ સ્કૂલમાં વિસ્કીની બોટલ કાઢી. વડોદરાની અંબે વિદ્યાલય સ્કૂલમાં ધોરણ 9માં ભણતી એક વિદ્યાર્થીનીએ રિસેસમાં વિસ્કીની બોટલ શાળાની બેગમાંથી કાઢી પોતાના મિત્રને બતાવી. જોકે તે સમયે બીજા વિદ્યાર્થીઓ ક્લાસમાં આવી જતા તેણે બોટલ સંતાડી દીધી હતી. આ વાતે વિદ્યાર્થીઓમાં ભારે ચર્ચા જામી અને બાદમાં આ વાત વાલીઓ સુધી પહોંચી ગઈ હતી, જેના પગલે વાલીઓમાં ચિંતા સાથે સ્કૂલ સત્તાધીશો વિરુદ્ધ રોષની લાગણી પણ જોવા મળી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જાણો ક્યારે યોજાશે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ. પતંગબાજોને પતંગ ઉડાડવા આમંત્રિત કરવા માટે દર વર્ષે રાજ્યમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. 11 જાન્યુઆરી અમદાવાદ ખાતે, 12 જાન્યુઆરીના રોજ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે, રાજકોટ અને વડોદરામાં પણ પતંગ મહોત્સવનું આયોજન છે. 13 જાન્યુઆરીના રોજ સુરત, શિવરાજપુર બીચ, ધોરડોમાં પણ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2025નું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક જ ઓવરમાં સાત ચોગ્ગા. વિજય હજારે ટ્રોફીમાં તામિલનાડુ અને રાજસ્થાન વચ્ચેની પ્રી ક્વાર્ટર ફાઇનલ મેચમાં એક જ ઓવરમાં સાત ચોગ્ગા ફટકારવામાં આવ્યા હતા. રાજસ્થાનના અમનસિંહે ઓવર વાઇડનો પહેલો બોલ ફેંક્યો અને બોલ બાઉન્ડ્રી પાર કરી ગયો હતો. આ પછી તામિલનાડુના બેટ્સમેને આગામી છ બોલમાં સતત છ ચોગ્ગા ફટકાર્યા હતા. આ મેચમાં પ્રથમ બેટિંગ કરતા રાજસ્થાને 268 રનનો લક્ષ્યાંક આપ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હનીસિંહ પાકિસ્તાની સિંગર આતિફ અસલમને મળ્યા. સિંગર હનીસિંહના ફેન્સ દુનિયાભરમાં છે. લોકો તેના અવાજ અને તેના ગીતોના દીવાના છે. ઘણા સમય બાદ હનીએ પુનરાગમન કર્યું છે, ત્યારે તેના ફેન્સ ઈચ્છે છે કે તેની જૂની શૈલીમાં કેટલાક નવા ગીતો ગાય. હની સિંહે અગાઉ અનેક સિંગર સાથે મ્યુઝિક વિડીયો લોન્ચ કર્યા છે. આ દરમિયાન હનીએ પાકિસ્તાનના પ્રખ્યાત ગાયક આતિફ અસલમ સાથે એક પોસ્ટ શેર કરી હતી, જેણે તેના ફેન્સના મનમાં ઉત્સાહ વધારી દીધો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નીલગાય સાથે અથડાતા બાઇક સવારનું મૃત્યુ. ગોતા રોડ પરથી જતા નીલગાય સાથે ટકરાતા બાઇક સવારનું મોત થયું છે, જ્યારે બાઇક સવારની પત્ની અને બાળકની હાલત ગંભીર છે. આ ઘટના અંગે સોલા હાઈકોર્ટે પોલીસે ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ગોતા પાસેની ઉમા શરણમ સોસાયટી પાસેથી જયમીન પટેલ અને પત્ની અને બાળક સાથે બાઇક પરથી પસાર થઈ રહ્યા હતા, જે દરમિયાન ઓચિંતા નીલગાય વચ્ચે આવી જતા જોરદાર ટક્કર વાગી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાબા સિદ્દીકીની હત્યા માટે 17 લાખનો થયો હતો કોન્ટ્રાક્ટ. થોડા સમય પહેલા મુંબઈમાં બાબા સિદ્દીકીની હત્યાને લઈને ભારે ચકચાર જોવા મળી હતી. પોલીસ દ્વારા આરોપીઓને ધરપકડ કરી લેવામાં આવી હતી, ત્યારે આ કેસમાં નવા નવા ખુલાસાઓ સામે આવી રહ્યા છે. મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે આ મામલે મકોકા કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરી છે. આ ચાર્જશીટમાં કહેવામાં આવ્યું છે કે હત્યાને અંજામ આપવા માટે 17 લાખ રૂપિયાનો કોન્ટ્રાક્ટ હત્યારાઓને અપાયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એન્જિનિયરિંગ મેડિકલની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર સામે આવ્યા છે. એન્જિનિયરિંગ અને મેડિકલની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર છે. એજ્યુટેક યુનિફોર્મ ફિઝિક્સવાલાએ ત્રણ ગણી ફી વધારવાની અફવાનો અંત લાવ્યો છે. હાલમાં ફિઝિક્સવાલાની ફીમાં કોઈ વધારો થશે નહીં. ભવિષ્યમાં પણ તે 5,000 રૂપિયાથી નીચે રહેશે. ફિઝિક્સવાલાના સ્થાપક અલખ પાંડેએ પોતે આ જાહેરાત કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ એરપોર્ટ પર જાહેરમાં મારામારી. અમદાવાદ એરપોર્ટ ઉપર મારામારીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ઓનલાઈન મેમો આપવાને લઈને બબાલ થઈ હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે રૂપિયા 5,000ની માગ કરાયાનો વિડીયોમાં આક્ષેપ કરવામાં આવ્યો છે, જેમાં પોલીસે સમગ્ર મામલે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. જોકે 2 દિવસ પહેલાં પણ સામાન્ય બાબતને લઈને ટેક્સી ડ્રાઈવર અને રિક્ષા ડ્રાઈવર વચ્ચે મારામારી થઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાળકો દ્વારા સ્માર્ટફોન, સોશિયલ મીડિયાના ઉપયોગ ઉપર આવશે અંકુશ. હાલ બાળકોમાં સૌથી વધારે મોબાઈલ ફોનનો ક્રેઝ જોવા મળી રહ્યો છે, જેથી તેની ચિંતા કરીને રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસુરિયાએ સ્વર્ણિમ સંકુલ 2, ગાંધીનગર ખાતે ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ વિભાગના અધિક મુખ્ય સચિવ સુનયના તોમર સહિતના ઉચ્ચ અધિકારીઓ સાથે બાળકોને સોશિયલ મીડિયાની નકારાત્મક અસરોથી બાળકોને કઈ રીતે દૂર રાખી શકીએ તે અંગે ગંભીર ચર્ચાઓ કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરકાર આઈઓસી, બીપીસીએલ, એચપીસીએલને 35,000 કરોડની એલપીજી સબસિડી આપશે. આ નાણાકીય વર્ષમાં ઈંધણના વેચાણ પર થયેલા નુકસાનની ભરપાઈ કરવા માટે સરકાર જાહેર ક્ષેત્રની આઈઓસી, બીપીસીએલ અને એચપીસીએલને 35,000 કરોડ રૂપિયાની સબસિડી આપી શકે છે. પીટીઆઈના સમાચાર અનુસાર, કાચા માલના ભાવમાં વધારો થવા છતાં ત્રણેય ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ માર્ચ 2024થી ઘરેલું એલપીજીના ભાવ 14.2 કિલોગ્રામ સિલિન્ડર દીઠ 803 રૂપિયા પર યથાવત રાખ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.